હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. જીપીએસસી દ્વારા આસિસ્ટન્ટ પ્રોફેસરની રિક્રુટમેન્ટ માટેની જાહેરાત ટૂંક સમયમાં જ આવવાની છે. વધુમાં વધુ કહું તો ત્રણ મહિનાની અંદર આવી જશે. તો તૈયારી માટેના સોપાનો ક્યાં ક્યાં આપણે ફોલો કરવાના છે તેની વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલાં સિલેબસ ડાઉનલોડ કરી લેવાનો છે. પેપર એકનો જે કોમન સિલેબસ બહાર પાડી દીધો છે એ તમારે ડાઉનલોડ કરી નાખવાનો છે અને પ્રિન્ટ કાઢી લેવાની છે. હાર્ડ કોપી જ હોવી જોઈએ તમારી પાસે. ત્યારબાદ ઓલ્ડ ક્વેશ્ચન પેપરની વાત કરીએ. અહીંયા પેપર એકની તો મેં તમને વાત કરી, સાથે સાથે પેપર બેની વાત કરીએ આપણા જે સબ્જેક્ટની, તો એ જીસેટ અને નેટનો જે સિલેબસ છે એ જ છે. સાથે સાથે તમારે ઓલ્ડ ક્વેશ્ચન પેપર બધા ડાઉનલોડ કરી લેવાના છે અને એની પ્રિન્ટ કાઢી લેવાની છે. કોઈ પણ વસ્તુ મોબાઈલમાં હોવી ન જોઈએ, હાર્ડ કોપી રૂપે તમારી પાસે હોવી જોઈએ, એ ખાસ ધ્યાન રાખજો. આ બે ફોલો થાય ને તો જ આગળનું કંઈક જોજો, નહીં તો વીડિયો સ્કીપ કરી દેજો, મૂકી દેજો, વીડિયો બંધ કરી દેજો. હવે ત્રીજા પોઈન્ટની વાત કરીએ તો ઓલ્ડ ક્વેશ્ચન પેપર તમારી પાસે જે હોય છે એને અનુરૂપ સિલેબસમાં જે સમાવિષ્ટ સામાન્ય જ્ઞાનને લગતા જે ટોપિકો છે એનું તમારે વર્ણન કરવાનું છે. એટલે કે ક્વેશ્ચન કેટલા પૂછાય છે, ક્વેશ્ચન ગણાઈ જશે એટલે માર્ક તો ઓટોમેટિક ગણાઈ જશે, તો એનું વર્ગીકરણ કરવાનું છે અને મુખ્ય વિષયના મુદ્દાઓને અનુરૂપ. હવે જીપીએસસીમાં કેવા ક્વેશ્ચન પૂછાણા હતા, જી સેટમાં કેવા ક્વેશ્ચન પૂછાણા હતા, નેટમાં કેવા ક્વેશ્ચન પૂછાણા હતા, એ મુજબ બધું તમારે ધ્યાનમાં લેવાનું છે. અને ખાસ ધ્યાનમાં એ લેવાનું છે કે એ અને અહીં જીપીએસસીનું એ પેપર સેમ હોય છે કે નહીં એ પણ તમારે ચેક કરવાનું છે. સબ્જેક્ટ વાઇઝ અલગ અલગ હોય છે થોડુંક. તો જીપીએસસીમાં કેવા પ્રશ્નો પૂછે છે એની ઉપર તમારે ખાસ ધ્યાન દેવાનું છે. ખાસ તમારે જી સેટ અને જીપીએસસીનું થોડુંક થોડુંક આમ નજીક જોવાનું તો એ સરખામણી જોવા મળશે નેટ અને જીપીએસસી કરતાં. તો એ મુજબ તમારે ગુણ મુજબ વિભાજન કરી દેવાનું છે, એટલે કે વર્ગીકરણ કરી દેવાનું છે. એની પછી વાત કરીએ તો ગુણ અને પોતાની પકડને અનુરૂપ મુદ્દાઓને ક્રમમાં ગોઠવા. ગુણ કેટલા વધારે મળે, હવે તમારી પકડ જેવા સબ્જેક્ટમાં વધારે હોય છે તો એમાંથી સૌથી ઓછું પૂછાતું હોય તો એ કંઈ કામનું નથી, કરી નાખવું પણ બહુ લાંબો સમય આપવો પડતો હોય તો એને ઇગ્નોર કરવું. તો ગુણ કેટલા છે અને પોતાની પકડ કયા ટોપિક ઉપર વધારે છે એને અનુરૂપ તમારે એ મુદ્દાને ક્રમમાં ગોઠવાના છે. એટલે આ બધું જે ઉપરથી ચાલ્યું આવે છે ને એ ક્રમમાં જ તમારે કરવાનું છે. સમયને ધ્યાને રાખી મુદ્દાઓને પસંદ કરવા, શેમાં વધારે સમય લાગે છે, ગુણ એના કેટલા છે એ બધું પણ જોવાનું છે. હવે ઉદાહરણ તરીકે એક સામાન્ય અભ્યાસનું જે વર્ગીકરણ છે એમ આ મુજબ તમને પહેલાં પણ શોર્ટ મારફત આપેલું છે. તો આટલું આટલું પૂછાયેલું છે, જે છેલ્લી એક્ઝામો ગઈ છે એ બધા સામાન્ય રીતે આટલું આટલું પૂછાયેલું છે. ધારો કે ઇતિહાસ અને સંસ્કૃતિની વાત કરીએ તો એમાં ચૌદ માર્કનું પૂછાય છે, એમાં સમય વધુ રહે છે, એમાં સૌથી વધારે સમય આપવો પડે ત્યારે આ ટોપિક તમારે ક્લિયર થાય. અને મોટો સિલેબસ હોય અને ઓછા માર્ક હોય તો એ કવર કરવામાં એટલે અથવા તો એમાં ત્રુટિ આવવાની શક્યતા વધુ હોય છે. હવે આ બધા ટોપિકની વાત કરીએ તેમાં શું છે, ટાર્ગેટેડ પ્રશ્નો સંબંધિત મુદ્દાઓને જોવાના. જૂના પેપર હશે એટલે તમને આઈડિયા આવી જશે, આવા જ ક્વેશ્ચન પૂછાતા હોય છે. આ તમારે ડેઇલી વાંચવાની છે. કરંટ અફેર તમારે ડેઇલી વાંચવાનું જ છે. ઓછામાં ઓછું તમારે દસ પત્તા વાંચી જ લેવાના. એવું તમારે કંઈક મટીરિયલ આવતું હોય અથવા તો તમારે એક મેગેઝિન બંધાઈ દેવાની, એ ન થાય તો અત્યારે સારા સારા યુટ્યુબરો પણ એ પબ્લિશ કરતા હોય છે, એ તમારે જોતું રહેવાનું છે.
એની પછી વાત કરીએ તો સમયપત્રક બનાવવું. સમયપત્રક એવું બનાવવું કે વધારે ઉત્સાહમાં ન આવીને, જો અહીંયા ચોખવટ કરી, અતિ ઉત્સાહમાં આવી ન બનાવવું. તો સમયપત્રક એવી રીતના બનાવવું કે તમારું જે શિડ્યુલ છે એમાં તમે ફ્રી કઈ રીતના રહી શકો છો. હવે કટ ટુ કટ તમે બનાવશો તો તમારી શારીરિક ક્ષમતા પણ એવી છે કે નહીં એ પણ જોવાનું છે, કારણ કે થાકડો પણ લાગતો હોય છે, સાથે જોબ પણ કરતા હોય છે, સામાજિક જવાબદારી પણ હોય છે, તો એને અનુરૂપ તમારે બનાવવાનું છે. રાતનો ઉપયોગ મહત્તમ કરવાનો છે તમારે અહીં તૈયારી માટે. એની પછી વાત કરીએ સમયપત્રક મુજબ કાર્ય થવું જરૂરી છે. હવે સમયપત્રક તો બનાવી નાખ્યું, પણ એને ફોલો કરવું જરૂરી છે. હવે છ મહિના વધુમાં વધુ તમારી પાસે હશે એમ માનીને ચાલો, તો એ મુજબ તમારે કાર્ય ફોલો કરવાનું જ છે. વાંચન મનન પછી સ્વમૂલ્યાંકન માટે ટેસ્ટ આપવી જરૂરી છે. ટેસ્ટ નહીં આપો તો કાંઈ નહીં થાય. હવે તમે કોઈ પણ ટોપિક આ ક્લિયર કરી નાખ્યો, પછી તમે ટેસ્ટ આપશો ને તો એનો મિનિંગ શું થયો કે કોઈ પણ રીતે ટ્વિસ્ટ રીતે પૂછે છે પ્રશ્ન, એને રિલેટેડ કોઈ પણ રીતે પ્રશ્ન પૂછે તો તમે એને સોલ્વ કરી શકવા માટે સક્ષમ બની ગયા છો કે નહીં એ અહીં માહિતી તમને મળી જશે. હવે મેઇન અત્યારના સળગતો પ્રશ્ન છે કે ઇન્ટરવ્યૂનો. ઇન્ટરવ્યૂમાંથી હવે સવર્ણ અને એ બધું અત્યારના બહુ ચાલી રહ્યું છે, તો આપણે અમુક તો ડેટા પણ ચેક કરીએ તો એ જે ઘટના ઘટતી હોય છે કે નથી ઘટતી આપણને કંઈ ખબર હોતી નથી, અને ખબર હોય તો આપણે એનો કંઈ અત્યારે મુદ્દો બનાવવાનો નથી. તો ઇન્ટરવ્યૂની ચિંતા કર્યા સિવાય એમસીક્યુ બેઝ પ્રશ્નો સોલ્વ કરવા ઉપર અત્યારના ભાર આપવાનો છે. તો આ બાબતો તમારે ફોલો કરવાની છે.